ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં જગતગુરુ શ્રી દિલીપ દેવાચાર્યજી મહારાજનો સન્માન સમારોહ યોજાયો. પવિત્ર યાત્રાધામ ડાકોરમાં દંડી સ્વામી આશ્રમના મહંત અને સંત સમિતિના પ્રદેશ મંત્રી વિજયદાસજીના યજમાન પદે અમદાવાદ જગન્નાથ મંદિરના પૂજ્ય દિલીપદાસજી મહારાજને જગતગુરુનું પદ પ્રાપ્ત થવા બદલ તેમનું સન્માન ડાકોર ધામમાં કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જગતગુરુ અવિચલ દેવાચાર્યજી, જગતગુરુ જ્ઞાનેશ્વરાચાર્યજી, મહામંડલેશ્વર રાધે રાધે બાબા, શ્રી મહંત રાજેન્દ્રદાસજી, લલિત કિશોર બાપુ, શ્રી રાજેન્દ્ર નંદગીજી, શ્રી મહંત મોહનદાસજી દયાળપુરીજી સહિત દેશમાંથી સંતો, મહંતો, મહામંડલેશ્વરો પધાર્યા હતા. રાજસ્થ મહાનુભાવોમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ધારાસભ્ય શ્રી યોગેન્દ્રસિંહ, ધારાસભ્ય બાબુભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ખેડા, ભાજપા અધ્યક્ષ નૈનાબેન પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સાથે મોટી સંખ્યામાં ભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહંત વિજયદાસજી, રામચંદ્રદાસજી, અરવિંદભાઈ બ્રહ્મભટ્ટે કર્યું હતું. પૂજ્ય વિજયદાસજી મહારાજની સેવા બદલ અખિલ ભારતીય સંત સમિતિના જગતગુરુઓએ અને મહાન સંતો દ્વારા તેમને ધર્મભૂષણથી સન્માનિત કરી મહામંડલેશ્વરનું પદ આપવામાં આવ્યું હતું. રિપોર્ટર નવદીપ રાવલ, ખેડા, ડાકોર.